પગલાં તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે બરોબર સાંભળજો. અમુક વર્ગ અમુક વર્ગ એવું પ્લાનિંગ કરે છે કે તમે ભલે વિકસિત રાજ્ય બનાવવાની વાત કરતા હોય, પણ અમે વસ્તી વધારો કરીને અમારો વડાપ્રધાન કરવાના છીએ. આ નાની વાત નથી. ચિંતન શિબિરમાં આ વાત ચર્ચામાં થવી જોઈએ. આ નાની વાત છે? તો ભૂતકાળમાં શું થયું હતું? મંદિર નહીં જનારા લોકો, મંદિર જઈએ તો સેક્યુલર ન કહેવાય એવા લોકો આ વાતને સમર્થન આપે છે. અને એમાં ક્ષત્રિય સમાજ તરીકે અન્ય કોઈ પણ સમાજની, પટેલ, વણિક, કોઈ પણ સમાજની ફરજ છે એના કરતાં આ વાત ઉપર ગંભીર વિચારણા કોઈએ કરવાની હોય, જવાબદારી હોય, ફરજ હોય તો માત્ર ને માત્ર મિત્રો ક્ષત્રિય સમાજની છે. એક પણ તાળી નથી પડી એટલા માટે આ વાતને હું રિપીટ કરું છું. એટલે મારા કહેવાથી પાડી હોય તો નહીં, સમજણથી પાડવાની છે. ભારત વિકસિત રાજ્ય સુડતાલીસમાં બનવાનું છે. એક વર્ગ એવું કહે છે કે તમે ભલે વાત કરો, પરંતુ અમે વસ્તી વધારીને અમે અમારો વડાપ્રધાન કરીશું. મિત્રો, આ કેટલી ચિંતાની વાત છે. આજે આ ચિંતન શિબિર છે ને, એટલા માટે વાત કરું છું આ. અને દેશ માટે દેશ માટે જે ચિંતાનો વિષય છે, કોઈ સમાજ રખે માને રખે માને કે એ તો દેશનો સવાલ છે, પરંતુ એ દેશના સવાલમાંથી જ્યારે મુશ્કેલીઓ આવશે ને, ત્યારે મુશ્કેલી મારા રાજ્ય, મારા જિલ્લા, મારા તાલુકા, મારા ઘર સુધી આવતીકાલે આવશે. ભલે એને વાર લાગશે પણ આવશે તો ખરી જ. પણ એ મુશ્કેલીને સમજીને, એક થઈને, સ્થિરતામાં સાથ આપીને, અને સ્થિરતાનો લાભ આજે મિત્રો જુઓ, અસ્થિર કરવાના જે પ્રયત્નો ચાલે છે, આજુબાજુના બધા દેશ ક્રિએટિવ આંદોલન કરીને, આપણે ત્યાં કેમ નથી? કારણ કે આખો દેશના એકસો ને ચાલીસ કરોડ લોકો સમજે છે કે જે સ્થિરતામાં લાભ છે એ અસ્થિરતામાં નથી. આટલી ચિંતન શિબિરની વાત કરીને સામાજિક ચિંતન શિબિર એની પણ મારે વાત કરવી છે.